નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજથી થોડાક દિવસ પહેલા ahmedabadના પાલડી વિસ્તારમાં એક હેડ કોન્સ્ટેબલે યુવતી પર લાફો ઝીંક્યો હતો અને આ ઘટનાને લઈને ગુજરાતભરમાં આ વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. આ વીડિયો વાયરલ થયા બાદ યુવતીનું પણ નિવેદન સામે આવ્યું હતું. ત્યારબાદ પોલીસ દ્વારા પણ કેટલાક યુવતીના વીડિયો છે તે બહાર પાડવામાં આવ્યા હતા, જેમાં યુવતી છે તેણે પહેલા હેડ કોન્સ્ટેબલ સાથે ગાળાગાળી કરી, અભદ્ર વર્તન કર્યું હોય તે પ્રકારની વાત છે તે ખુલાસામાં સામે આવી છે. પરંતુ આ ઘટના બન્યા બાદ એક તરફ વિરોધ જોવા મળી રહ્યો છે, બીજી તરફ સમર્થનમાં પણ લોકો ઉતરી રહ્યા છે અને આ ઘટનાને લઈને હવે જે આખો ઘટનાક્રમ કેમેરામાં કેદ થયો છે, બોડીવાન કેમેરામાં પોલીસ કર્મીનો, તે વીડિયો સામે આવ્યો છે કે આ ઘટનાની શરૂઆત કેવી રીતે થઈ હતી. યુવતી છે તે 7 વાગ્યાની આસપાસ અંજલી ચાર રસ્તાથી પાલડી તરફ જઈ રહી હતી. આ દરમિયાન સિગ્નલ ભંગ થાય છે તેવા સીસીટીવી પણ સામે આવ્યા છે. ત્યારે આજે પોલીસના જવાનો ફરજ પર હાજર હતા, તેઓ આ યુવતી છે બંસરીબેન ઠક્કર તેમને અટકાવે છે, ત્યારબાદ તેમના પાસે લાયસન્સ માંગે છે અને આને લઈને વિવાદ વકરે છે. પરંતુ જે યુવતીને લાફો ઝીંકવામાં આવ્યો તેની પોલીસ કર્મીની આ કામગીરીની નિંદા પણ થઈ રહી છે. પણ આજે બોડીવાન કેમેરામાં આખી ઘટના કેદ થઈ છે, તેમાં શું હકીકત છે, કેમ આખો વિવાદ વકર્યો તે જુઓ.
અંદર એડવોકેટ તો એટલી નહીં ખબર પડતી.
જમા લેવા લઈ જા.
લગી હતી તારી બોલ, તારી લગી નહીં હતી.
તારી તારી ના કરીશ બેન, મેં તને હું હજુ તું તારી નહીં કરી હો.
હા, હું તો કરીશ. લેડીઝ જોઈને એટલે હોશિયારી કરે, એટલે લેડીઝ જોઈને હોશિયારી કરે કેચ કરી.
તો હું કરી એટલે લેડીઝ શું છે હોશિયારી કરે તું? અરે લેડીઝ હોશિયારી તું પાછી હોશિયારી મારે.
ચાલ.
એ હમણાં ઠોકી જ.
એ
કાર્ડ નીચે રાખ્યું કેમ? કાર્ડ લાય તું નીચે, કાર્ડ લાય પેલા.
મેં નથી રાખ્યું.
કાર્ડ નાખ્યું કેમ તે?
હાથ શેનો અડાવું છું?
કાર્ડ લાય, કાર્ડ લાય, નીચે રાખ્યું કેમ તે? કાર્ડ લાય ભાઈ.
હાથ શેનો અડાવું છું?
અરે જે કરવું હોય કર તું, પેલા કાર્ડ લાય નીચે.
એ ફોન છોડ, ફોન છોડ, ફોન છોડ.
તું કાર્ડ આપી દે મને. કાર્ડ કેમ નાખ્યું તે?
કોણે નાખ્યું?
તે લેડી મારી કાર્ડ કેમ નાખ્યું તે મારું?
લેડીઝ ને જોઈને કરે છે, લેડીઝ ને જોઈને, લેડીઝ ને જોઈને કરે છે.
કાર્ડ કાર્ડ કેમ નાખ્યું તે?
હાથ શેનો અડાયો તે?
હાથ જ અડાડું ને, નાખ્યું કેમ
હાથ શેનો
તુતારી ના કરો બેન,
તે કાર્ડ?
અડાયો? ના, હા,
ગાળ ના બોલો બેન.
કેમ છે? ઇન્ચાર્જ, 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 રવા દો. અડા પણ ગાળો દે પાછી. રવા દો, રવા દો, રવા દો, રવા દો.
હા, ઉભો રે, ઉભો રે, તું ઉભો રે.
ગાળ કોને દેસ તું?
પોલીસને બોલે. હાથ શેનો અડાયો તે?
ગાળ કેમ દેસ?
હાથ શેનો અડાયો તે? ચાલ પોલીસ સ્ટેશન ચાલ.
ગાળ કોને દેસ?
હાથ અડાયો ને તે? ઉભો રે, ઉભો રે તું, ઉભો રે.
ઊભી રહો.
હાથ અડાયો ને તે? હાથ અડાયો?
ગાળ કોણ? ગાળ કોણ?
હાથ ના અડાય,
ઇન્ચાર્જ, રવા દો, ગાળ રવા દો યાર. બોલ તું ગાળ બોલ જો હવે.
હાથ ના અડાય.
બધા લુખ્ખા આમ જાય છે નહીં?
હા, ઉભો રે.
રવા દો. ગાળ બોલા પાછી.
આ લોહી નીકાળી ને તે તારી માં.
કહી દો. અરે નીકળવા દે, જે નીકળવું હોય એ. રવા દો.
જવા દો.
હા, એ જ કરું ભાઈ.
ઉભો રે અહીંયા, હા, ઉભો રે, એ ઉભો રે, ઉભો જ રહેજે. અરે એ ઉભો રે.
કોઈ જતું નહીં તારા જેવા બાયલા.
શાંતિથી વાત કરો બેન.
તું કેમ બોલી ગાળ? ગાળ કેમ બોલી?
બાયલા છક્કા.
બાયની ગાંડવી.
ગાળું ના બોલો.
ઉભો રે, બે બાપને ઉભો રે રંડા રંડી ચોર.
એ અહીંયા છું, ક્યાંય નહીં જાઉં. તું બોલ બોલ ના કરો. એ બાજુ લઈ જે લે. વાહ, ઉભા રહો ભાઈ, મને વિડીયો લેવા દો ને યાર, તમે કોઈ લેતા નહીં.
આ તમારે ચાલુ કરતો
એ નહીં ચાલુ.
ચાલુ છે કેમેરો.
112 ઉપર ફોન કર ને ફટાફટ યાર. અરે હું હેડ કોન્સ્ટેબલ જયંતિભાઈ બોલું છું. અંધલી ચાર રસ્તા ખાતે મારી ફરજ ઉપર હતો ત્યારે એક લેડીઝ આવી છે અને એ મને ગાળો દે છે અને મારું આધાર બતાવી છે,
અહીંયા
માન કે મને ગાળો બોલે છે. અહીંયા આગળ સ્ટેશનની ફરજ ઉપર હતા અને પછી હા, અંજલિ ચાર રસ્તા તે ગાળ બોલીએ, બોલ ને.
તું બોલ કે તે માર્યું, તું બોલ તે માર્યું, તું બોલ. નથી બોલ્યું.
હા બોલ બોલ ને.
તું લાય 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 ભોસડી લાય.
જો હજુ બોલે છે, ગાળો બોલે.
હા લાય લાય, તે માર્યું કેમ?
હા, અંજલી ચાર રસ્તા ખાતેથી, અંજલી ચાર રસ્તા ખાતેથી.
હેલો, અંજલિ ચાર રસ્તા.
હા હા, પાલડી લાગે. હા, પાલડી પોલીસ સ્ટેશન લાગે.
હા,
શું? હા, અંજલી ચાર રસ્તા ઉપર હેડ કોન્સ્ટેબલ જયંતિભાઈ ડેપ્યુટી બોલું.
હેડ કોન્સ્ટેબલની તો.
હા હા, અને ઉપર ફર્સ્ટ બાર. હા હા,
હેલો પ્રિયા, અહીંયા અંજલિ ચાર રસ્તા એક જેન્ટ્સ મને માર્યું.
ઓકે ઓકે.
હા, છે પડી તો બી. હા, અને મને લોહી બી નીકળે છે, જેન્ટ્સ છે. હા, ઊભો છે અહીંયા, ભાગ્યો નથી. હા, યુનિફોર્મમાં છે, પણ મરાય તો નહીં. તું આવી જા જલ્દી.
કોના
એક્ઝેક્ટ ચાર રસ્તા પર. હા, અહીંયા એટીએમ છે, પીએનબી એની બહાર.
પૈસા તમારા લઈ લો. પૈસા લઈ લો.
માર્યો પણ આવતો લોહી અહીંયા અંજલી ચાર રસ્તા તો જલ્દી આવો. હા, પોલીસ વાળા જોવો ના. લેડીઝ ને મારે છે ને, તારી લેડીઝ ને મારું છું, તું તારી નોકરી ના જાય. તું લેડીઝ ને મારું છું ને, તું બંગડી પહેરીશ, તું બંગડી પહેરીશ, તું બંગડી ના પહેરું ને.
અરે ઘરે જતો રહે. કોઈની રોડ ઉપર ગાળ ખાવા નહીં ઉભો, કોઈની રોડ ઉપર ગાળ ખાવા નહીં ઉભો. મારા ઘરના રોટલા ખાઉં છું, કોઈ મને ખવડાવી નહીં દેતું.
હા, તારી બંગડી જો. હેલો, હા, બોલાશે.
બેન, ગાળો ના બોલો. બીજી પબ્લિક છે, બીજી
પણ બીજી
હા, કીધું
પબ્લિક ઊભું,
પબ્લિક જોવે
મેં રંડવાને કીધું કે લેડીઝ ને મારે છે ને, બાયલા, બંગડી પહેર, તારી બાને પહેરાય, તારા બાપને પહેરાય, છક્કા.
બીજું પબ્લિક ઊભું છે,
કે તમારા ઘરમાં ચાલતું
બીજું પબ્લિક ઊભું, ગાળો ના બોલો.
માર્યો માર્યો, વિડીયો બી છે, વિડીયો બી છે, બી છે. અને હું ગાર્ડ બોલું છું તો રેકોર્ડ કરે છે. હું કહું તું બોલાઈશ, જેને બોલાય તો એને બોલાય. હું ગાર્ડ બોલીશ અને હું આની માં, તું મામ બોલી એમ.
તમતા તાર મમ્મીને કહેજે, તાર કરે છે તાર માથે
હા, ઉભો જ છે,
ભલે ઉશ્કેરા છે. રોજ ગાળો ખાવા નોકરી મૂકીને જતા રહીશું ગમે ત્યાં.
ઉભો જ છે. આ તો હલો, આ તો આના નામ જો, આને જો, અહીંયા લોહી કાઢ્યું જો. માં, મેં કઈ નતું કર્યું, જોઈ લો. હલો, હા, આવી જાઓ અહીંયા, આવી જાઓ અહીંયા, અંજલી ચાર રસ્તા.
મને ગાળ દીધી એટલે, મને ગાળ દીધી એટલે ગાળ એને આ ભાઈને પૂછી લો.
બતા એને કે પ્રૂફ આપે. હા,
હા હા, ગાડી આવે જ છે ભાઈ, ગાડી આવે જ છે. 5 મિનિટ રહો, ગાડી આવે છે.
કર્યો આવે આવી હતો. સાચું બોલજે ભાઈ.
અરે ભાઈ, તમારા ભાઈને પૂછી લો ને પેલા, બીજાને ક્યાં પૂછવાની જરૂર? હલો, અંજલી ચાર રસ્તા ખાતે, અંજલી ચાર રસ્તા. હા હા, ચાર રસ્તા જ નહીં. હું હેડ કોન્સ્ટેબલ જયંતિભાઈ બોલું છું.
એમના હાથમાંથી એમને અડ્યા નહીં અને એમને ના ના ના, એ પહેલેથી છે ને લાકડીઓ પછાડ કરે છે.
તમે
હું જૂઠું બોલીશ જ નહીં. મારે શું એના જોડે લઈ લે?
અરે જો મારી વાત સાંભળો, આ મારા મિત્ર છે, મારી વાત સાંભળો, મારી મિત્ર છે.
મેં તો કીધું મેમો બતાવો, હું તમને લાઈસન્સ. ભલે મિત્ર હોય તો બી એને મને માર્યું નહીં ચાલે, નહીં ચાલે. તમારા મેરા મિત્ર હોય તો બી એને બતાવી દો એને કે આને નહીં માર્યું ને એને માર્યું, નહીં ચાલે.
વિડીયોમાં તો દેખાય.
હા, નહીં નહીં ચાલે, નહીં જ ચાલે, નહીં જ ચાલે. તમે મિત્ર છો તો ઘરે જતા રહો, નહીં તો તમારી નોકરી જશે. હું નહીં, આની નોકરી ના બતાવી.
જે રીતે આપણે જોયું બોડી વાન કેમેરામાં જે આખો વિડીયો છે તે શૂટ થયો છે અને આમાં આખો ઘટનાક્રમ છે તેમાં એવું કહેવાય રહ્યું છે કે જે પોલીસનું I card છે તે આ મહિલા દ્વારા, આ યુવતી દ્વારા ફેંકવામાં આવ્યું અને આને જ લઈને છે તે લાફાવાડી થઈ. આ ઘટના બાદ આ હેડ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સાથે જ એટલું જ નહીં, આ જે યુવતી છે બંસરી ઠક્કર, તેની સામે બે ગુનાઓ પણ એન્ડ ટ્રાફિક ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયા છે. દર્શક મિત્રો, આવા જ આ વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.